સુરત મહાનગરપાલિકાની ગૃહ નિર્માણ અને ઉદ્યાન સમિતિની સભા મંગળવારના રોજ મળી હતી, જેમાં રજૂ થયેલા ચાર કામોની સમિતિએ મંજૂરી મોહર મારી છે. સુરત મહાનગરપાલિકાની ગૃહ નિર્માણ અને ઉદ્યાન સમિતિની એક સભા 12મી ઓક્ટોબર 2021 મંગળવારના રોજ આજે મળી હતી. ગૃહ નિર્માણ અને ઉદ્યાન સમિતિની સભામાં વિવિધ શહેર વિકાસના ચાર કામો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં બાગ બગીચા ખાતા દ્વારા દરખાસ્ત સાથે સામેલ કરાયેલ કામને મંજૂરી અપાઈ હતી. તો જગદીશચંદ્ર બોઝ મ્યુનિસિપલ એક્વેરિયમના કામને, સાઉથ ઝોનમાં શ્યામજી કૃષ્ણ વર્મા લેક ગાર્ડનના કામ સહિતના ચાર કામોને મંજૂરીની મોહર મારવામાં આવી હતી.
નમસ્કાર, રેશમાબેન લાપસીવાલા, ચેરમેન, ગૃહ નિર્માણ અને ઉદ્યાન સમિતિ. આજ રોજ 12/10/2021ના રોજ સ્થાયી સમિતિ ખંડમાં ગૃહ નિર્માણ અને ઉદ્યાન સમિતિની દર મહિનાની મિટિંગ રાખવામાં આવેલી હતી અને જેમાં કુલ ચાર કામો મંજૂર કરવામાં આવ્યા અને એમાં ભેસ્તાન ખાતે, એટલે કે સાઉથ ઝોનમાં આવેલ શ્યામજી કૃષ્ણ વર્મા ગાર્ડન કે જેને રીડેવલપમેન્ટ કરવાનું એક કામ મંજૂર કરવામાં આવ્યું છે, જેમાં 15મા નાણાં પંચ અંતર્ગત ભેસ્તાન શ્યામજી કૃષ્ણ વર્મા લેક ગાર્ડન છે, એમાં લેકને આખું રીડેવલપમેન્ટ કરવાનું કામ, જેમાં patching, bank protection work, water retention system, step platform બનાવવાનું કામ, વરસાદી પાઇપલાઇન માટેનું કામ, માટી પુરાણનું કામ, ગઝેબો બનાવવાનું, સમગ્ર લેક ગાર્ડનની ફરતે દિવાલ રીડેવલપ કરવાનું કામ, આવી રીતે અનેક નાના મોટા ઇલેક્ટ્રિક અને હોર્ટિકલ્ચરની આઇટમોને લગતા કામ મંજૂર કરવામાં આવ્યા છે. જેમાં અહીં છઠ પૂજાનું પણ આયોજન કરવામાં આવતું હોય છે, એને ધ્યાનમાં રાખીને લેકમાં પાણીનું રિસ્ટોરેશન થાય, સંગ્રહ થાય, એના માટે એક નવું ડેવલપમેન્ટ કરવાનું હોય, આ ગાર્ડનને આપણે રીડેવલપમેન્ટમાં લીધું છે, જેનું કુલ 12,558 ચોરસ મીટર આ ગાર્ડનનું ક્ષેત્રફળ છે અને લગભગ આ ગાર્ડન 7/7/2006ના રોજ બનેલું હતું અને જેમાં આ બધી નવી વસ્તુઓને ડેવલપ કરવા માટે અને ત્યાંના સ્થાનિક લોકોને ખૂબ સારી રીતે વાતાવરણ પૂરું પાડી શકાય અને સરસ મજાનું એક લોકેશન મળી રહે એ હેતુસર 15મા નાણાં પંચ અંતર્ગત આ ગાર્ડનને રીડેવલપ કરવાનું આયોજન સુરત મહાનગરપાલિકા ગાર્ડન વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે.
સુરત મહાનગરપાલિકાની ગૃહ નિર્માણ અને ઉદ્યાન સમિતિની મળેલી સભામાં રજૂ કરેલા કામોને સમિતિએ મંજૂરીની મોહર મારતા હવે કામો વેગ પકડશે તેમ લાગી રહ્યું છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.